હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શિયાળાની સિઝન સ્પેશિયલ ગુંદ લાડુ કે ગુંદર લાડુ. તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. આ રીતે તમે ગુંદ લાડુ બનાવશો તો ગુંદ લાડુ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ગુંદ લાડુ છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય, તો ગુંદ લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી ખાંડ લેવાની છે, અડધી વાટકી ઘી લીધું છે, 2 ટેબલ સ્પૂન ખસખસ લીધી છે, હાફ ટીસ્પૂન એલચી પાવડર લેવાનો છે. ગાર્નિશિંગ માટે પિસ્તા લીધા છે, તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. 5થી 6 ટેબલ સ્પૂન ગુંદ લેવાનો છે. ગુંદ તમારી પાસે દેશી કે જે ગુંદ અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો 50 ગ્રામ મિક્સમાં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. તો કાજુ, બદામ અને પિસ્તા અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછા નાખવાના છે અને આ રીતે સાવ ઝીણો ભૂકો કરી લેવાનો છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. અડધા ભાગનું લીલું નારિયેળ લીધું છે, તો નારિયેળને ઉપરની છાલ કાઢી અને આ રીતે નારિયેળનું છીણ તૈયાર કરી લેવાનું છે. અને જો તમારી પાસે સૂકું નારિયેળ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સૂકા નારિયેળમાં તમે લાડુ બનાવશો તો લાડુ છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. તો અડધી વાટકી સૂકા નારિયેળનું છીણ લીધું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. ગુંદને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તેમાંથી આપણે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ગુંદ રાખ્યો હતો તેમાંથી આપણે અડધા ભાગનો ગુંદ નાખવાનો છે અને ગુંદને ફ્રાય કરી લેવાનો છે. ગુંદ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગુંદને એકસાથે ફ્રાય કરવાનો નથી. એકસાથે તમે ઘીમાં ગુંદ નાખશો તો ગુંદ છે તે એકસાથે ઢગલો થઈ જશે. ગુંદ છે તે એકસાથે ચોંટી જશે, એટલે થોડો થોડો ગુંદ નાખતું જવાનું છે અને ગુંદને ફ્રાય કરી લેવાનો છે. ગુંદ સારી રીતે ફ્રાય થઈ ગયો છે, એક પ્લેટમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તે જ પેનમાં અને તે જ ઘીમાં જે લીલા નાળિયેરનું છીણ રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ગુંદ લાડુને તમારે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખવાના હો તો ગુંદ લાડુમાં જે માર્કેટમાં ટોપરું મળે છે તેને તમારે ઉપરની છાલ કાઢી અને તેને આ રીતે છીણી લેવાનું છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે. જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સૂકા નારિયેળનું છીણ નાખી અને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો ગુંદને પીસવા માટે મિક્સર જાર લેવાની છે અને મિક્સર જારમાં જે ગુંદ રાખ્યો હતો તે ગુંદ નાખવાનો છે. મિક્સર જાર બંધ કરી અને ગુંદને આ રીતે પીસી લેવાનો છે. જે કાજુ, બદામ અને પિસ્તા પીસીને રાખ્યા હતા તેમાં ગુંદ નાખવાનો છે અને ગુંદને તેની સાથે મિક્સ કરી દેવાનો છે. 2 મિનિટ થઈ ગઈ છે. નારિયેળનું છીણ છે તે સારી રીતે શેકાઈ ગયું છે. તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે ખસખસ રાખી હતી તે ખસખસ નાખવાની છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. અને જો તમારી પાસે સૂંઠ પાવડર અવેલેબલ હોય ને તમને તેનો ટેસ્ટ સારો લાગતો હોય તો તે પણ તમે નાખી શકો છો. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો ખાંડને તમારે પીસીને નાખવી હોય તો પણ તમે નાખી શકો છો.
ખાંડ નાખી ગેસને બંધ કરી દેવાનો છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે તો પેનમાંથી પ્લેટમાં નાખવાનું છે અને 5 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. 5 મિનિટ થઈ જાય તો હાથમાં થોડું ઘી લગાવી લેવાનું છે. ઘી લગાવી અને થોડું મિક્સર લેવાનું છે અને આ રીતે લાડુ બનાવી લેવાના છે. ગરમા ગરમ મિક્સરમાં તમે લાડુ બનાવશો તો તમારા હાથ છે તે દાજી જશે. તમારા હાથ દાજી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે નાના કે મોટા જેમ તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લાડુને બનાવી લેવાના છે. લાડુને એક પ્લેટમાં મૂકતા જશું અને ગાર્નિશિંગ માટે જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. તો તૈયાર છે ગુંદ લાડુ. તો ગુંદ લાડુ છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય, તો તમે કઈ રીતે બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો તો બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.